એ મારો બાપ છે, મારા બાપ છે. શું થઈ ગયું? મરી ગયો. શું થઈ ગયું? ડોક્ટર ક્યાં હે? ડોક્ટર ક્યાં છે? ડોક્ટર લાય, ડોક્ટર લાય. નીકળ નીકળ. આવડી છોકરી, આવડી ક્યાં જીવવા સાહેબ, સાહેબ, છોકરી આવડી શું હે?
એક શિક્ષકનું મૃત્યુ થતા યુવકે હોસ્પિટલમાં હોબાળો મચાવી દીધો હતો. તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તેમાં કઈ રીતે એ પોલીસે યુવકને લાફા માર્યા છે તેનું દ્રશ્ય પણ સ્પષ્ટપણે સામે આવ્યું છે. જોકે હાલ બંને પક્ષ તરફથી અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. જોઈએ વિગતવાર ઘટના our rajkot પર. પાટડી સરકારી હોસ્પિટલમાં શહેરના જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં રહેતા અને સોલડી ગામના એક શિક્ષક રાજેન્દ્ર જાદવનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. જોકે તેના પરિવાર દ્વારા અને તેના સગાવાલા દ્વારા હોસ્પિટલમાં હોબાળો મચાવવામાં આવ્યો હતો. એક યુવકે મૃતદેહ પાસે જ ઊભા રહીને ડોક્ટરને હાજર કરો એવું કહીને સતત બૂમાબૂમ કરી મૂકી હતી અને તેમના મૃત્યુ પાછળ હોસ્પિટલ જ જવાબદાર છે એવા ગંભીર આક્ષેપો પણ હોસ્પિટલ પર મૂકવામાં આવ્યા હતા. જોકે ત્યાંના ડોક્ટર ક્યાં છે તેવી પણ સતત બૂમાબૂમ કરતા સામા પક્ષે હોસ્પિટલના જે સત્તાવાળા લોકો છે તેમણે હોબાળો થતા પોલીસને બોલાવી હતી, જેમાં યુવક અને પોલીસ વચ્ચે પણ બોલાચાલી થઈ હતી, ઘર્ષણ થયું હતું. ડોક્ટર ક્યાં છે તેવી સતત બૂમાબૂમ કરવામાં આવી હતી. જોકે તેને લઈને જે સામા પક્ષે હોસ્પિટલમાં સત્તાવાળા લોકો છે તેમણે હોબાળો થતા પોલીસને ત્યાં બોલાવી હતી, જેમાં યુવક અને પોલીસ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી, ઘર્ષણ પણ થયું હતું. હવે એક વાત એ પણ છે કે કોઈ પરિવારના વ્યક્તિ આવી રીતે મૃત્યુ પામે તો એ માણસની મનોસ્થિતિ પર તેની ઘાતક અસર પડી જ હોય. એવામાં પોલીસ જો તેની સાથે આવું વર્તન કરે તો એ કેટલી હદે યોગ્ય કહેવાય? હવે પેલો માણસ માત્ર હાથ અડાડે છે તો એ પોલીસ એ યુવકને દસેક લાફા ઝીકી દે છે. આવા વર્તન પર અત્યારે ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને લોકોનું પણ એવું કહેવાય છે કે પોલીસનું આવું વર્તન કેવી રીતે હોઈ શકે. બીજી તરફ આ બાબતે પોલીસનું એવું નિવેદન સામે આવ્યું છે કે તેમાં એવું કહી રહ્યા છે કે એ યુવક તે સમયે નશાની હાલતમાં હતો અને તેની સામે પરિવારે એવો આક્ષેપ કર્યો છે કે પોલીસ તેમની દાદાગીરી છુપાવવા માટે યુવક પર નશા કર્યાનો આરોપ મૂક્યો હતો. જોકે પોલીસ એવું પણ કહી રહી છે કે યુવકે પોલીસને ઇન્સ્પેક્ટર અને અન્ય પોલીસ કર્મચારીઓ સાથે ગેરવર્તન પણ કર્યું હતું, તે નશાની હાલતમાં હતો. પણ વિડીયોમાં જે પોલીસનું રૂપ સામે આવ્યું છે તેણે વાસ્તવમાં ઘણા બધા સવાલો ઊભા કરી દીધા છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા જ લોકો પોલીસ સામે પણ અત્યંત રોષ ઠાલવી રહી છે. બીજી તરફ ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ આ ઘટનાની વિગતો માંગી રહી છે. જોકે હાલ હોસ્પિટલમાં હંગામો કરનાર યુવક સામે પણ ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસના વર્તન પર અનેક સવાલો ઊભા થયા છે, અનેક લોકો રોષ પણ ઠાલવી રહ્યા છે. ત્યારે તેમના વર્તન પર આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.